આજ જોવા વાળા જોતા રહી ગયા, વળવા વાળા વળતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, વળવા વાળા વળતા વળતા.
મારા ફુવો અહીંયા જ છે, બે કાકીઓ. ભાઈ આ બાજુ આ છે સીએનના કાકા, મારા પપ્પાથી નાના ભાઈ, વાઘ જેવા છે, બૂમ પડે. દલાભાઈ, સારું સારું ભાઈ. અમારી ફેમિલી છે બધી. આ બાજુ અમારે એક લાડલા એવા એક જ અમારા જમાઈ છે. હા, એમે સીએન ભુવાને બુનો ના પણ ધરમ બુનો બહુ છે, અને જેટલી છે એટલી બધી મારી બુનો જ છે. ભાઈ દલાભાઈ, ભાઈ વધારાના બીજા બધાને ચાહી જાય ભાઈ પ્રેમથી. દિવાળી બેન જગ્યા કરજો ભાઈ વચ્ચે સીધી લાઈનમાં. અમારા આ શેડાના પિન્ટુભાઈ ઓર મંડપવાળા, જેમનો સહયોગ સપોર્ટ બહુ જ છે. હા, માં ભગવતી એમને શેનથી હવાયું આપે. ભાઈ પિન્ટુભાઈ, એક ફોટો બાકી રહી ગયો તમારો. ભાઈ કેમેરામેન આવો નજીક. ભરતભાઈ, તમારા ફાધર જો મારું ડિયાવળ છે ને ભાઈ, રૂપિયા વરે રૂપિયા. અને પૈસા ક્યારે વરે? જ્યારે સીએન ભુવાજી એમના ઘરે સારું કર્યું હતું. નકર આ 10 રૂપિયા કોઈ મફતના વાપરતું નથી. 10 રૂપિયાની બુધાલાલનું પૂછીએ તો કે ભાઈ નથી મારા ગીજામાં. ચિરાગભાઈ બાદાણી, એક ફોટો આ બાજુ. હવે વગાડવાનું ચાલુ કરી દો ભાઈ, જેથી કરીને બધા રમી શકે ભાઈ.
વાહ ફુદડા.
દિવાળી બેન આમ ઉભા રહો, સિસ્ટમ થોડી થોડી બદલાય છે. હવે સિસ્ટમ આપણાથી ચાલશે. મામા
હલો હલો.
ચલો ભાઈ, વધારે નેચે ઉતરે.
અરે સાધ કરું ત્યાં આવજે માડી, હાથ કરું ત્યાં, એ હાથ કરું ત્યાં આવજે સસી, હાથ કરું ત્યાં આવજે, આવજે. સોરુડા તારા વિનવેમાં સમરે વેલી આવજે, સોરુડા તારા વિનવેમાં સમરે વેલી આવજે. એ હાથ કરું ત્યાં આવજે માડી, હાથ કરું ત્યાં.
એ હાથ કરું ત્યાં આવજે માડી, હાથ કરું ત્યાં આવજે.
જય મેલડી, જય મેલડી. વાહ મારું મોરાલ.
હે વાલા મારા.
મારી મેલડી તારું સપનું પૂરું કરશે, કરશે. એ અમારી મેલડી તારું સપનું પૂરું કરશે, તારી જગમાતા છે જી વાલા. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ અમારી સધી તારું સપનું પૂરું કરશે, ભુવાજી કરશે. એ અમારી મેલડી તારું સપનું પૂરું કરશે, તારું લાખોમાં પગાર વાલા. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
હલો, અને શું છે ચેનલ તમારી? Jankar music, MK music, Kiranbhai Thakor from Mulakpur, જેમના બહુ ફેમસ સોંગ છે, યુટ્યુબની અંદર બહુ બધા વિડીયો છે. તો દરેક મિત્રો એને શેર કરે, સબસ્ક્રાઇબ કરે એવી દિલથી, અને આપણી સતી સરકાર સીએન ભુવાજીની ચેનલને પણ શેર કરે, સબસ્ક્રાઇબ કરે. એટલે એમનું મ્યુઝિક મિત્રોનું દિલથી આપણે સ્વાગત કરીએ છીએ. તો એકવાર મેલડીમાંની જય બોલાવીને પ્રાર્થના કરીએ તો સૌથી વધારે ઓર્ડર એમને મળે. બોલો મેલડી માત કી જય. દરેક લોકો ગોળ ગરબો રમવાનો છે, ગોળ થઈ જાઓ, બધાય બધા ગોળ થઈ જાઓ, મજા આવશે, મજા આવશે, ગોળ થઈ જાઓ.
બાપુ.
આપણા પ્રજાપતિ લાલપુરના મુકેશભાઈ સિંગર ફ્રોમ લાલપુર, એમનું પણ આપણે સ્વાગત કરશું. આપણા નવા પાવળીઓ અલ્પેશભાઈ રૈયા, આપણા નવા સધી સરકારના પાવળીઓ, જેમને ફર્સ્ટ સોંગ, પહેલું સોંગ આપણા સધીમાનું એમને ગાયું છે એમની લાઈફની અંદર. જો કે વ્યવસાય એજ્યુકેટિવ છે બેંકની અંદર, રાઈટ? ઓકે, હા, એટલે અલ્પેશભાઈ રિયા ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, જેથી કરીને સધીમાના નવા નવા આલાપ તમને સાંભળવા મળશે. બોલો સધી માત કી.
ભાઈ, ગરબાની લાઈનમાં જોડાઈ જજો બધાય. ગોળ રાઉન્ડમાં થઈ જાજો ભાઈ બધાય.
શું નામ છે? નરેશભાઈ રિયા, ખૂબ આગળ પ્રગતિ કરો માં મેલડીમાં સધીની દયાથી. અને મોરાલ ધામનો પાવર એવો છે કે એકવાર પગ મૂકો ને તો તમે ખુદ પાવન થઈ જાઓ ભાઈ. દરેકનું ભવિષ્ય બદલાય છે મોરાલની અંદર. હા, એને અમારા પરેશભાઈ બાપજી, જેમને સાઉન્ડના દાતા છે, સાઉન્ડ સિંગર બધું એમના તરફથી છે ભુવાજીને બર્થડેમાં. એટલે ઘણા લોકો એમ કહેતા છે કે ભુવાજીએ બર્થડેમાં ખર્ચો કર્યો છે, આ તો લોકોના પૈસે છે. લોકોના પૈસે નહીં, આવા હાવજ છે. અને મારા મઢમાં બેઠેલી માતા ખાલી બોલી જાઉં તો કે કરી નાખશે, અને કરીને બતાવે છે ભાઈ, 72 કલાકમાં કરીને બતાવે છે. પ્રદીપભાઈ રિયા પ્રજાપતિ, આપણું ગુર્જર સમાજનું રતન, જેમણે ઘણી બધી ફિલ્મની અંદર કામ કર્યું છે. વાહ વાહ, એમની નાનકડી લાડવાઈ બેન છે, સૌથી નાની. ચલો ભાઈ, હવે બધા ગરબે ઝૂમશું.
હલો હલો જી હલો.
બસ કેક બતન પ્રસાદ તરીકે આપી દો.
હા હા હા.
તમારા ત્રણ વખત એનાઉન્સમેન્ટ કર્યું ભાઈ, જેમને જે ગિફ્ટ લાવી છે આપીએ કે હો ભાઈ, લે કરે નહીં, બધી વેચી નાખો. હા અરે જો ભાઈ, કેકની મજા લ્યો બધાય અને વન બાય વન હો ભાઈ, બગાડતા નહીં. એક શાલ આપો ભાઈ, અરે એક હાર આપો. આપણા લાલભાઈ જેમને સોનાની પાઘડી સીએન ભુવાન પહેરાવી છે, જેમને સીએન ભુવાની લાઈફમાં ચાર ચાંદ પણ લગાયા છે, એવા આપણા ખાસ મિત્ર, પરમ મિત્ર લાલભાઈ ફ્રોમ અમદાવાદ, એમનું પણ આપણે સાલથી સન્માન કરશું. મા ભગવતી હંમેશા એમને ખુશ રાખે. મજા મજા. આપણા ગાંધીધામથી પ્રજાપતિ અનિલભાઈ, જેમના તરફથી ભુવાજી માટે સ્પેશિયલ કપડા. બસ હવે ઝૂમશું બધા ગરબે.
Hello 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 જી હલો હલો.
ચલો આપણે સ્ટાર્ટ કરશું.
હલો હલો.
હલો જી
આ બાજુ જેટલા પણ મિત્રો ઊભા છે થોડા થોડા સાઈડમાં થઈ જાઓ, કારણ કે બધા તમે રમશો તો અમને પણ મજા આવશે ભાઈ. થોડા થોડા સાઈડમાં થઈ જાઓ.
આજે આપણે પરમ પૂજ્ય ધર્મરત્ન ગાદીપતિ ભુવાજી એટલે કે સિએન ભુવાજીના જન્મદિવસ નિમિત્તે અહીંયા સરસ મજાનું રાસ ગરબાનું આયોજન કર્યું છે. અહીંયા આપણા ગુજરાતના નામાંકિત કલાકાર આપણે કિરણભાઈ ઠાકોર મલુકપુર, નરેશભાઈ, ઘણા બધા નામી અનામી કલાકારો અહીંયા પધાર્યા છે ભુવાજીના આમંત્રણને માન આપીને. અહીંયા આપણું જોગમાયા સાઉન્ડ મેરા, આપણે સિકંદરભાઈ મીરની ટીમ પૂરી અને બધા મિત્રો થોડા થોડા સાઈડમાં થઈ જાઓ. આપણે આખી રાત મન મૂકીને નાચવાનું છે ભાઈ. હા, હલો હલો ચીક, hello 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 hello. ઓહો હો હો એ જગદંબા માં તું જોગણી માં મેલડી જપીએ તિહારો જા. અખંડ વળે મેલડી સિગોતર તારા દીવડા માડી પરગટ આપો. એ અખંડ બળે મેલડી તારા દીવડા માડી સધી પરગટ આપો.